નમસ્કાર, મારું નામ છે શિવમ અને હાલ માધ્યમ પહોંચ્યું છે ભરૂચ. તો આજે મળીએ બાળકો સાથે. શું નામ છે તમારું?
રાજવીર.
સ્કૂલે ભણો છો?
હા.
કયા ધોરણમાં ભણો છો?
આઠમામાં.
રાજકારણમાં તમને શું ખબર પડે છે?
ખબર નહીં પડતી.
કઈ પાર્ટી? આજે તમે ઝંડો લઈને ફરો છો, કઈ પાર્ટીનો ઝંડો છે?
ચૈતર
પાર્ટી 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 કઈ છે આ? એવી રીતે કોંગ્રેસ, ભાજપ, એવી રીતે આ પાર્ટી કઈ છે? પાર્ટી કઈ છે?
કેજરીવાલા.
પાર્ટી કઈ છે? કેજરીવાલ છે.
હા હા.
અને તમે સપોર્ટ કોને કરો છો? હે, ચૈતરભાઈ સીએમ છે કે પીએમ છે? શાની માટે ઊભા છે ચૈતરભાઈ? ભરૂચમાંથી ઊભા છે? ક્યાંથી ઊભા છે ચૈતરભાઈ?
રાજપાયરી.
અને આપણા સીએમ કોણ છે, ખ્યાલ છે તમને કોઈ? મુખ્યમંત્રી, આપણા ગુજરાતના મુખ્યમંત્રી
બોલો બોલો, ચાલો.
કઈ નહીં. ચૈતરભાઈ કોણ છે એ ખ્યાલ છે? અચ્છા, તો તમે એમને સપોર્ટ પૂરો કરો છો?
હા હા.
બરાબર, પણ તમને ખ્યાલ નથી એ કોણ છે. તમારું શું નામ છે?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ, ક્યાંના છો અર્જુનભાઈ?
અમદાવાદ.
અમદાવાદના છો. એટલે તમે અહીંયાના નથી, ભરૂચના?
અહીંના જ છે.
અહીંના જ છો. તમે કોને સપોર્ટ કરો છો?
કેજરીવાલ.
કેજરીવાલને. તો અહીંયા સપોર્ટ તો બધા બીજાને કરવા આવ્યા છે.
કઈ ખબર નહીં ભાઈ.
કઈ શું નામ છે તમારું?
મારું નામ રાજ થાપા છે.
ક્યાંથી આવો છો રાજભાઈ?
એ ભરૂચથી જ.
અને તમે અહીંયા શાની માટે આવ્યા છો આજે?
આજે ચૈતરભાઈ આવે છે એની માટે આવ્યા છે.
હમ એટલે એમને એ હા, શાની માટે આવે છે ચૈતરભાઈ?
આ આજે પેલું ઇલેક્શન માટે પેલું છે ને, સાત સાત મે ઇલેક્શન, એની માટે આવેલા છે.
બરાબર. અને તમે કોને સપોર્ટ કરો છો?
ચૈતરભાઈને જ કરીએ છે.
પાર્ટી કઈ?
આમ આદમી.
તમને રાજનીતિમાં કંઈ ખ્યાલ આવે છે?
ના, કંઈ ખેલ નહીં આવતો તો બી પણ આપણે દર વર્ષે આવીએ છીએ જોવાને એમ બધે, એને લીધે.
બરાબર. આપણા ગુજરાતના સીએમ કોણ છે તમને ખ્યાલ છે? ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે?
જો નામ નહીં આવડતું, ચશ્માવાળા કોઈ છે સીએમ એ હશે.
ચશ્માવાળા સીએમ છે.
હા.
અને આપણા દેશના પ્રધાનમંત્રી?
પ્રધાનમંત્રી નથી ખબર.
અચ્છા, આપણા તે મોદી સાહેબ છે એ કોણ છે?
મોદી સાહેબ દેશના મુખ્યમંત્રી, મુખ્યમંત્રી.
ઓકે, એ મુખ્યમંત્રી છે, ઠીક છે. અને આજે આમ આદમી પાર્ટી છે એ ભાજપ કરતાં અલગ છે?
હા, અલગ છે.
અલગ છે. ઓકે. અને ચૈતરભાઈની સામે ઊભું કોણ છે?
મનસુખભાઈ.
મનસુખભાઈ વસાવા. તો એ પણ એક જ સમાજના છે, તો તમે વોટ નહીં કરવાના એમને?
બન બંનેને કરીશું.
બંનેને વોટ કરશો?
હા,
ઓકે, મતલબ બે જીતવા જોઈએ.
બંને અલગ અલગ સપોર્ટમાં એ.
એટલે સપોર્ટ બેને કરશો કે એકને કરશો?
એકને જ, ચૈતરભાઈને જ સપોર્ટ કરીશું.
મનસુખભાઈને નહીં?
મનસુખભાઈ.
ઓકે.